હવે આપણે જોઈએ ટોપિક નંબર 8, અવિભાજ્ય એટલે કે મૂળ અભાજ્ય સંખ્યા. હવે એને પહેલાં આપણે સમજીએ અવિભાજ્ય સંખ્યા એટલે શું. ટોપિક નંબર 8ની અંદર અવિભાજ્ય સંખ્યા કીધું છે, તો એનું પહેલાં આપણે શાંતિથી વ્યાખ્યા સમજી લઈએ. જે સંખ્યાને માત્ર એક વડે અને પોતાના વડે નિશેષ ભાંગી શકાય તેને અવિભાજ્ય સંખ્યા કહે છે, અથવા જે સંખ્યાને માત્ર બે જ અવયવો હોય તે સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવાય છે. ઉદાહરણ તરીકે તમે જુઓ, આપણે આમાં એક વસ્તુ ઉપયોગ કરી શકીએ, ભાઈ અમુક એકી સંખ્યા છે એને પણ આપણે અવિભાજ્ય સંખ્યા કહેવાય. એમાં આપણે ઘણીવાર તમે જોયું હશે કે ભાઈ 1થી 100 સુધીના અવિભાજ્ય સંખ્યાનો આપણે સરવાળો કરતા જોયું હશે. ત્યારબાદ આપણે એને સરવાળો શોર્ટકટ રીતથી કઈ રીતે કરવો એનો આપણે આવર્તક કોષ્ટક હમણાં આગળ જોઈએ. તો એ પહેલાં આપણે અવિભાજ્ય સંખ્યા છે એ જોઈ લઈએ. તો એની વિશે આપણે થોડીક નોંધ છે, આ તમે નોટબુકની અંદર નોંધ કરી દેજો. જો આમાં સૌથી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે? 2. કારણ કે એક છે એ વિશિષ્ટ સંખ્યા છે, એટલે એકનો ક્યાંય ગણના ન થાય, અવિભાજ્યમાં ન થાય ને વિભાજ્યમાં ન થાય. એ જ રીતે આપણી પાસે સૌથી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કેટલી છે? 2. સૌથી નાની બેકી કે મોટી બેકી અવિભાજ્ય સંખ્યા કેટલી છે? 2. સૌથી નાની એકી અવિભાજ્ય સંખ્યા કેટલી છે? 3. 1થી 25 સુધીમાં કુલ અવિભાજ્ય સંખ્યાઓ કેટલી મળે? 9. 1થી 50 સુધીની અંદર કુલ અવિભાજ્ય સંખ્યા કેટલી મળશે? 15. 101થી 200 સુધીમાં કુલ અવિભાજ્ય સંખ્યા 21 મળે. એ જ રીતે 1થી 100 સુધીમાં કુલ અવિભાજ્ય સંખ્યાઓ 25 મળે. જો અહીંયા 101થી 200માં 21 મળશે અને 1થી 100માં કેટલી મળશે? 25. તો 1થી 200ની અંદર કીધું હોય તો 21 વત્તા 25 કેટલા થશે? 47. તો યાદ રાખવાનું. તથા તેનો સરવાળો અહીંયા 1થી 100 સુધીનો સરવાળો કેટલો થાય? 25 સંખ્યાનો, જે અવિભાજ્ય સંખ્યા છે એનો 1060 થાય. હવે અવિભાજ્ય સંખ્યાનો કોષ્ટક જે આપણે સંખ્યા 2થી 150 સુધીનું જોઈએ, બરોબર છે. હવે કઈ રીતનું કોષ્ટક છે આપણી પાસે જોઈએ. આ રીતનું કોષ્ટક આપેલું છે 1થી 150 સુધીની, અને સાથે એનો સંખ્યાનો સરવાળો પણ આપણને આપેલો છે, જોઈ શકો છો તમે. હવે સૌપ્રથમ આપણે જોઈએ અવિભાજ્ય સંખ્યાનું કોષ્ટક. એમાં તમને ક્રમ આપેલો. ક્રમની અંદર શું કીધું છે? 2થી 10 સુધીની અંદર અવિભાજ્ય સંખ્યા કઈ? તો કે 2, 3, 5, 7. એમાં કુલ સંખ્યા કેટલી થઈ? 1, 2, 3 ને 4. આનો સરવાળો તમે કરો તો 2 અને 3 5, 5 ને 5, સોરી 2 અને 3 5, 5 ને 5 કેટલા થશે? 10. 10 ને 7 17. થઈ ગયો એનો સરવાળો 17. આ જ રીતે 11થી 20ની અંદર કેટલી અવિભાજ્ય? 11, 13, 17 ને 19. આનો સરવાળો આપણને કીધો છે ભાઈ 11, 13 ને 17 કેટલા થશે? 3 ને 7 10, 10 અને 30 30. અને આવડે આગળ જોઈએ 11 ને 19 કેટલા? 30, 30, 30, 60 થઈ ગયું. આ જ રીતે 21થી 30 સંખ્યાની અંદર અવિભાજ્ય સંખ્યા 23 ને 29 આવશે. બે જ આવે સંખ્યા, તમે જોઈ શકો છો. 23 ને 29 કેટલા થાય? 52. 31 40ની અંદર બે સંખ્યા આવશે, 31 ને 37, એટલે બે, એટલે એનો સરવાળો કેટલો થશે? 68. 41થી 50 સુધીની અંદર કેટલા આવશે? 41, 43, 47, ત્રણ સંખ્યા આવશે, એનો સરવાળો કેટલો થાય? 131. 51થી 60ની અંદર 53 ને 59, બે આવશે, 112. ત્યારબાદ 61થી 70, 61 અને 67, એટલે કે બે સંખ્યા છે અને એનો સરવાળો 128.
ત્યારબાદ 71થી 80ની અંદર 71, 73 ને 79, ત્રણ સંખ્યા મળે. આ ત્રણેયનો સરવાળો 223. 81થી 90ની અંદર કેટલા આવશે ભાઈ? 83 90 હશે, એટલે બે સંખ્યા મળે 172. 91થી 100ની અંદર એક જ સંખ્યા મળે 97. આપણે એક એટલે કે 97 પોતે. એટલે આની અંદર તમે શું કોઈ એમ પૂછે કે ભાઈ 1થી 100ની અંદર અવિભાજ્ય સંખ્યા મોટી કઈ, તો 97. આવો પણ વિકલ્પો પૂછાવાની સંભાવના રહી, બરાબર, યાદ રાખવાનું. હવે આપણને એમ કીધું છે કે ભાઈ આ સરવાળો આ યાદી રાખવો પડશે. ભાઈ 2થી 100ની અંદર અવિભાજ્ય સંખ્યાનો સરવાળો કેટલો? તો આનો ટોટલ સરવાળો આપણે આગળ કર્યો હતો 1060 થાય. આ યાદ રાખવાનું, 1060 કેટલો? 1થી 100 અવિભાજ્ય સંખ્યાનો સરવાળો કેટલી આવે ટોટલ? 25. અને એનો સરવાળો કેટલો થશે? 1060. અહીં 25 સંખ્યા થાય ટોટલ અવિભાજ્ય સંખ્યા, યાદ રાખવાનું. આ જ રીતે હવે આગળ જોઈએ, 101થી 110ની અંદર કેટલી અવિભાજ્ય સંખ્યા આવશે? તો 101, 103, 107 અને 109, એટલે ચાર સંખ્યા આવશે અને 420. 111થી 120ની અંદર 113, એક પોતે જ તે મળશે. 121થી 130માં 127, એક જ. 131થી 140માં 131, 137, 139, ત્રણ સંખ્યા મળશે. એનો સરવાળો કેટલો થશે? 409. 141થી 150ની અંદર શું મળશે? 149, એટલે એક 149. હવે અહીંયા તમે જુઓ, અહીંયા 1થી 150 સુધીનો સરવાળો આપી દીધો 2278, યાદ રાખવાનું. ને એમાં કુલ કેટલી મળશે? 35 સંખ્યા મળે. હવે એવો પણ અહીં ઉદાહરણ તમને એક દાખલો પૂછી જ લે ભાઈ કે ભાઈ 1થી 50, એ સોરી 1થી 150 સુધીની અંદર મોટી અવિભાજ્ય સંખ્યા કઈ? તો 149 આવે. એ આપણે યાદ રાખવાનું, બરાબર. એટલે ટોટલ આપણે 35 સંખ્યા 150 સુધીની અંદર આવી ગઈ અને એનો સરવાળો કેટલો થાય? 2278. હવે આપણે આગળ જોઈએ તો હવે આગળની અંદર આપણે કીધું છે એક અંકની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા 7 છે. અવિભાજ્ય સંખ્યાની વાત કરીએ તો 7 છે અવિભાજ્ય સંખ્યા છે એક અંકની. ત્યારબાદ એક અંકની નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા 2, બે અંકની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા 97, મેં આગળ વાત કરી તમને. એ જ રીતે બે અંકની નાનામાં નાની સંખ્યા 11, ત્રણ અંકની મોટા મોટી તો કોઈ 997, આ યાદ રાખવાનું. ત્રણ અંકની નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા 101, આ યાદ રાખવાનું છે. તમે એક બાજુ લખી નાખો છો તો વધારે સારું. ત્યારબાદ હવે આપણે કીધું છે ઉદાહરણ નંબર 16. હવે જોજો, આ સમજવા જેવું છે. ઉદાહરણ નંબર 16, 31થી 50 વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યા આવે? હવે આપણે આગળ જ જોયું કોષ્ટકની અંદર 31થી 50 સુધીનું કીધું, તો આપણી પાસે અહીં જુઓ 31થી 40 સુધીમાં 2 આવે, 41થી 50 સુધીની અંદર 3 આવશે, તો ટોટલ કેટલી થઈ? 5, બરોબર. તો એનો જવાબ શું આવશે? 5. તો આપણે હવે આગળ પાછા આવી જઈએ ભાઈ, 31થી 50 વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યા આવશે? 5. આ જ રીતે તમે જો ઉદાહરણ નંબર 17ની અંદર કીધું છે નીચેનામાંથી કઈ મૂળ સંખ્યા છે? મૂળ સંખ્યા એટલે કે અવિભાજ્ય સંખ્યા. જુઓ 27ના ભાગ પડે, 57ના ભાગ પડે, 97ના ન પડે, 77ના પડે. તો આપણે 97 છે એ અવિભાજ્ય સંખ્યા છે, કારણ કે એ આપણે આ કોષ્ટકમાં પણ જોયું, બરોબર છે. જે સંખ્યાનો ભાગ પડતો હોય એને વિભાજ્ય સંખ્યા કહેવાય અને જેનો ભાગ ન પડતો હોય એને અવિભાજ્ય સંખ્યા કહેવાય, યાદ રાખવાનું એટલું. હવે આપણે આગળ જોઈએ ટોપિક નંબર 9. ટોપિક નંબર 9ની અંદર શું કીધું છે જોઈએ આપણે. તો ભાઈ આગળ જોઈએ. ટોપિક નંબર 9, વિભાજ્ય સંખ્યા અને સંયુક્ત ભાજ્ય સંખ્યા. હવે વિભાજ્ય સંખ્યા એટલે કે જે સંખ્યા તમને આપેલી હોય એનો ભાગ પડે અથવા એનો ગુણાકાર આપણે કહીએ બે મલ્ટીપ્લાય થાય, બરોબર છે? એટલે કે ઉદાહરણ તરીકે તમે જુઓ, 4 છે તેના બે ભાગ પડે, 2 ગુણ્યા 2, બરોબર છે? એટલે નીચે છે ને ભાંગી શકાય એવું કહી શકીએ, બરોબર છે? એ સંખ્યાને આપણે એને શું કહીશું? વિભાજ્ય સંખ્યા. જે સંખ્યાને એક અને પોતાના સિવાય અન્ય સંખ્યા પણ નિશેષ ભાંગી શકાય તેવી સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવાય અને મિશ્ર સંખ્યા પણ કહેવાય છે. જે સંખ્યાને બે કરતાં વધુ અવયવ હોય તેને વિભાજ્ય સંખ્યા કહેવાય. એક વિશિષ્ટ સંખ્યા હોવાથી તેનો વિભાજ્ય કે અવિભાજ્ય સંખ્યામાં સમાવેશ થતો નથી. મેં થોડી વાર આગળ જ તમને કીધું કે ભાઈ એકનો છે એ વિશિષ્ટ સંખ્યા છે, એ વિભાજ્ય સંખ્યા નથી અને અવિભાજ્ય સંખ્યા નથી, બરોબર? ત્યારબાદ આગળ તમારે આ વસ્તુ નોંધ કરી લેજો. સૌથી નાનામાં નાની વિભાજ્ય સંખ્યા 4, જે ઓલા આપણે આગળ અવિભાજ્ય સંખ્યા છે એ રીતથી. સૌથી મોટા મોટી વિભાજ્ય સંખ્યા શક્ય નથી. સૌથી નાની એકી વિભાજ્ય સંખ્યા 9 છે. સૌથી નાની બેકી વિભાજ્ય સંખ્યા કેટલી છે? 4 છે. વિભાજ્ય સંખ્યાની ગણતરી થોડીક આપણે જોઈ લઈએ 1થી 100 સુધીની. 1થી 25 સુધીની અંદર કેટલી વિભાજ્ય સંખ્યા આવશે? 15. 1થી 50 સુધીની અંદર 34. 1થી 50 વચ્ચે, જો 1થી 50 વચ્ચે કીધું એટલે 50ની ગણતરી આમાં ન થાય, આમાં 1થી 49ની જ ગણતરી થાય એટલે 33 આવશે. 1થી 100ની અંદર તો કે ભાઈ 74 એટલે કે 74. હવે 1થી 100ની વચ્ચે કીધું એટલે આમાં 100ની ગણતરી થતી નથી એટલે 73 આવશે, બરોબર? આ જ રીતે આગળ જોઈએ આપણે. હવે આપણને કીધું છે જોડ મૂળ સંખ્યા. હવે એ આપણે જોઈએ, સમજીએ પહેલાં ભાઈ એની વ્યાખ્યા શું છે કે જે મૂળ સંખ્યા અવિભાજ્ય સંખ્યાની જોડ વચ્ચેનો તફાવત 2 હોય તે બે તફાવતવાળી જોડીને જોડ મૂળ સંખ્યા કહેવાય, અથવા બે ક્રમિક અવિભાજ્ય સંખ્યા વચ્ચેનું અંતર 2 હોય તો તે બંને સંખ્યાઓ જોડા મૂળ એટલે કે જોડિયા અવિભાજ્ય સંખ્યા કહેવાય. હવે આપણે 1થી 100 સુધીની અંદર જોડ મૂળ અવિભાજ્ય સંખ્યા કેટલી છે? 8. તો એ આપણે જોઈ લઈએ. અને એ પાછી અવિભાજ્ય સંખ્યા અને એક બંને વચ્ચેનો ડિફરન્ટ કેટલો છે? 2. તો ભાઈ 3 5 2 છે ડિફરન્ટ, 5 7 11 13 17 19 41 43 29 31 59 61 71 73. આમાં બધામાં તમે જો 2નો તફાવત છે. સાથે આ બધી અવિભાજ્ય સંખ્યા છે અને એની જોડી કેટલી છે? 8. એટલે કે આને જોડિયા કહેવાય, એટલે જોડ મૂળ કીધું, બરોબર છે? હવે આગળ આપણે જોઈએ સહમૂળ. જોડ મૂળ સમજે, હવે આપણે સહમૂળ સમજશું. સહમૂળ એટલે શું? સહમૂળ સંખ્યા બે સંખ્યાઓનો સામાન્ય વિભાજક એક હોય તો તે સંખ્યાઓને સહમૂળ સંખ્યા અથવા સાપેક્ષ મૂળ સંખ્યા અથવા સહ અવિભાજ્ય સંખ્યા કહે છે. જે બે પ્રાકૃતિક સંખ્યાનો ગુસાઅ એક હોય તેવી જોડને સહમૂળ સંખ્યા કહેવાય. ઉદાહરણ તરીકે આપણે જોઈએ 7 8 15 16 25 31, આ બધી છે કઈ છે સંખ્યા?
સહમૂળ સંખ્યા કહી શકાય, બરોબર છે? હવે આગળ જોઈએ સંપૂર્ણ સંખ્યા. સંપૂર્ણ સંખ્યા એટલે શું? ભાઈ, જે સંખ્યા માટે તેના બધા જ અવયવોનો સરવાળો તે સંખ્યા કરતાં બમણો થાય તે સંખ્યાને સંપૂર્ણ સંખ્યા કહેવાય. ઉદાહરણ નંબર 6, એના અવયવો 1, 2, 3, 6 થાય, પણ આનો સરવાળો તમે કરો તો 12 મળે. જો 6ના અવયવોનો સરવાળો 1 વત્તા 2 વત્તા 3 વત્તા 6 એટલે 12 મળે. અને 6 કરતાં ડબલ છે એટલે કે બમણો છે, તો 6ના અવયવોનો સરવાળો બમણો થાય માટે આને સંપૂર્ણ સંખ્યા કહેવાય. એટલે આપણે કીધું સંપૂર્ણ સંખ્યા કઈ, તો કે 6 ઓપ્શનની અંદર હોય તો ઉદાહરણ કે દાખલાની અંદર પૂછાણું હોય તો 6 આવશે. હવે આપણે ઉદાહરણ નંબર 18 જોઈએ. ઉદાહરણ નંબર 18ની અંદર શું કીધું જોઈએ આપણે. 2 થી 100 સુધીમાં આવતી કુલ વિભાજ્ય સંખ્યાઓ કેટલી? અવિભાજ્ય સંખ્યા કેટલી હતી? 25. અને એક શું છે? વિશિષ્ટ સંખ્યા. તો 25 ને 1 26, તો 100માંથી 26 જાય તો કેટલા વધશે? 74. તો આપણી પાસે કેટલી વિભાજ્ય સંખ્યા છે? 74, બરોબર છે? હવે આગળ જોઈએ ઉદાહરણ નંબર 19. 80 કરતાં મોટી એવી નાનામાં નાની મિશ્ર સંખ્યા કે જે બે અવિભાજ્ય સંખ્યાનો ગુણાકાર છે. હવે સમજવા જેવો પ્રશ્ન છે. 80 કરતાં મોટી એવી નાનામાં નાની કીધી છે, તો 80થી મોટી એટલે કે 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90 એની આસપાસ જ હોવી જોઈએ, નાનામાં નાની કીધી એટલે, બરોબર? તો 81 ને 85ની વચ્ચે હોઈ શકે, બરોબર? હવે જોઈએ, સંખ્યામાં 80 કરતાં મોટી અને મિશ્ર એટલે કે વિભાજ્ય તથા શક્ય તેટલી નાની બે અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર વડે બનતી 80થી મોટી વિભાજ્ય સંખ્યાઓ 81, 82, 84 અને 85 થાય. આ બધી વિભાજ્ય સંખ્યા છે. અવિભાજ્ય સંખ્યાનો ગુણાકારથી બનતી સંખ્યાઓ તો બે જ બને, 81 અને 82, 84 અને 85, આ બધી વિભાજ્ય છે. એમાંથી બે સંખ્યા કઈ છે? 82 અને 85. આ બે છે એ અવિભાજ્ય સંખ્યાનો ગુણાકાર થાય. કઈ રીતે? કે ભાઈ 41 ગુણ્યા 2 અને 17 ગુણ્યા 5. જોઈએ આપણે જોઈએ લખ્યું જ છે આગળ. જો 41 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 82, અને 17 ગુણ્યા 5 એટલે 85. પણ અહીંયા આપણને કીધું છે શક્ય આટલી નાનામાં નાની મિશ્ર સંખ્યા કીધી છે, તો આપણી પાસે પરંતુ શક્ય નાનામાં નાની કઈ થાય? તો 82 થશે. એટલે આન્સર શું આવશે? સી, 82 ઓપ્શન આવે, બરોબર છે? તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો, અને ફરીથી અમારી યુટ્યુબ ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.
Subscribe now and press the bell icon. Never miss an update.